મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. હર રવિવારે યોજાતી શિવસભા આજે પણ તેના નિયત સમય મુજબ બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે શિવના ફળિયામાં પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી, સેવક ભાઈઓ અને બહેનોની સેવાથી અને બાળકોના કલરવ, કલબલાટ, મોજ મસ્તી સાથે આજે પણ શિવસભાનું સુંદર આયોજન ધાર્મિક વાતાવરણ વચ્ચે થયું હતું. આજે શિવસભામાં મુખ્ય મહેમાન અને બાળકોને જ્ઞાન સાથે ગમ્મત કરાવવા મોટા જાદરા પ્રાથમિક શાળાના શિક્ષક એવા દિલીપભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા બાળકોને જ્ઞાન તો અપાયું, સાથોસાથ ભજન કીર્તનની રમઝટ સાથે બાળકોને મોજ પણ કરાવી હતી.
બજરંગી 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 જય બોલો બજરંગી. તાળી પાડો. બજરંગી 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 જય બોલો બજરંગી બજરંગી બજરંગી. લંકામાં જય પૂછવારે, લંકામાં જય પૂછવારે, રાવણની લંકા તમે બાળી, જય બોલો બજરંગી. રાવણની લંકા. બધાય બોલો. બજરંગી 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 જય બોલો બજરંગી. વાનર સેના તમે લઈ આવ્યા, વાનર સેના તમે લઈ આવ્યા, એ સમુદ્રમાં કેરું તમે જય બોલો બજરંગી.
આવતા રવિવારે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીના રોજ શિવસભાનું આયોજન નિયત સમય મુજબ થશે જ. ત્યારે છવ્વીસમી જાન્યુઆરીની શિવસભામાં વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે અને તેની જાહેરાત પણ આજે કરવામાં આવી હતી. આથી આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા ઈચ્છુક બાળકોએ અગાઉ પોતાનું નામ નોંધાવી તૈયારીઓ કરવા લાગવી તેવું સૂચન આજની શિવસભામાં આપવામાં આવ્યું હતું.
છતાં એ કહી દઉં છું કે ઓલા રવિવારે છવ્વીસમી જાન્યુઆરી છે, એનો કાર્યક્રમ આપણે રાખેલો છે. જે પણ આમાં ભાગ લેવા માંગતા હોય, તે ગીત કે કોઈ ડાન્સ હોય એની તૈયારી કરીને આવવાનું રહેશે બધાએ. કોને કોને રહેવાનું છે એ કહી દેજો, બરાબર? અને ઓલા રવિવારે કેતકીબેન પણ આવે છે.
હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી પરિવાર દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી એવા શ્રી વિનુભાઈ મગનભાઈ સાવલિયા રહ્યા હતા. તેના દ્વારા પ્રસાદીની સુંદર અને મનભાવની વ્યવસ્થા કરવામાં આવી હતી.
આજની પ્રસાદી વિનુભાઈ મગનભાઈ સાવલિયા તરફથી આપણને મળે છે. તાળીઓના ગડગડાટથી આપણે એ તમામને તરફથી ભગવાન ખીમનાથની કૃપા એના પરિવાર ઉપર ઉતરે, બધાને આરોગ્ય, ધન, સંપદા આ બધું પ્રાપ્ત થાય. બોલો ખીમનાથ મહાદેવ.